ભુજ મધ્યે સરસ્વતી સન્માન, સ્નેહમિલન અને મહિલા દિવસ નિમિત્તે સારું કામ કરનારને એવોર્ડ વિતરણ કરવામાં આવ્યો છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કલ્પના જોશી છે. હું શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ, જે બિન રાજકીય બ્રહ્મ સંગઠન છે, તેમાં કાર્યરત છું. આજ રોજ ભુજ મધ્યે અને જાયન્ટ્સ હોલમાં સરસ્વતી સન્માન, સ્નેહમિલન અને એ સાથે સાથે જે મહિલા દિવસ નિમિત્તે જે પ્રમુખોએ સારું કામ કર્યું છે એમને એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં વિશિષ્ટ સિદ્ધિ એક પ્રાપ્ત કરી છે અમારા જિલ્લાના પ્રમુખ દીપ્તિબેન ગોરની દીકરી હસ્તી ગોરે, તેમને એક એવોર્ડ આપવામાં આવ્યો છે. અને એક દિવ્યાંગ દીકરી છે, જે દિવ્યાંગ દીકરી છે એમને સંપૂર્ણ રીતે એ વિકલાંગ છે, છતાં પણ એમની કુશાગ્ર બુદ્ધિથી એમણે રાઇટર રાખીને સરકાર પાસેથી એમણે પરમિશન લઈ અને રાઇટર રાખીને એમણે 11મા ધોરણમાં અત્યારે પ્રવેશ મેળવ્યો છે. ત્યારે આવા બાળકોને પણ અમારું સંગઠને એમને એવોર્ડ આપ્યો છે અને એમને અમે પ્રશસ્તિપત્ર પણ આપ્યું છે.
જય પરશુરામ. મારું નામ દીપ્તિ ગોર છે. હું શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા વિંગ કચ્છ જિલ્લાની પ્રમુખ છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે બ્રાહ્મણ સંગઠનને મજબૂત કરવા માટે એક બિન રાજકીય પક્ષ તરીકે અમારું મંડળ કામ કરી રહ્યું છે. ઘણા બધા સેવાકીય કામોની સાથે સાથે આ વખતે મહિલા દિન નિમિત્તે અમે બે વિશિષ્ટ પ્રતિભાઓને સન્માન્યા છે. એક અમારા દિવ્યાંગ દીકરી છે ધ્રુતિબેન અને બીજી જે છે એ હસ્તી ગોર, જે બંને જણાએ ખૂબ ઉપલબ્ધિ મેળવી છે અને રાજ્યકક્ષા સુધી તેઓ પહોંચ્યા છે. એની સાથે સાથે અમે અમારા સભ્યોના તમામ બાળકો જે છે એમને આજે સરસ્વતી સન્માન સમારંભ કાર્યક્રમ અંતર્ગત એમને નવાજ્યા છે. એનામાં અમે કોઈ 1, 2, 3 નંબર નહીં, પણ પાસ થનાર દરેક બાળક જે છે એને મંડળ વતીથી ભેટ આપી અને નવાજ્યા છે. આ સાથે જ આજે જે છે એ અમારું સ્નેહમિલન અને ગ્રામ્ય કક્ષાએ નવા પ્રમુખો જે છે એનો નિમણૂક માટેનો આજનો અમારો ખાસ કાર્યક્રમ છે. કહેતા ખૂબ આનંદ થશે કે કચ્છના ખૂણે ખૂણે દરેક ગામ સુધી અમારું સંગઠન પહોંચી શક્યું છે અને અમારા સંગઠન જે છે એનામાં દરેક સંગઠનમાં 70 70, 80 80 બહેનો જે છે એ જોડાણા છે. અને આજે આપ જોઈ શકો છો, જાયન્ટ્સ હોલ જે છે એ અમને નાનું પડી રહ્યું છે. તો સૌના સાથ અને સહકારથી બ્રહ્મશક્તિ જે છે એ સંગઠિત થઈ અને કાર્ય કરી રહી છે. જય પરશુરામ.